વધતી જતી મોંઘવારીમાં પ્રજામાંથી વધુ એક ડામ દૂધનો ભાવ વધારો છે. તાજેતરમાં અમુલ બાદ બરોડા ડેરીએ પણ દૂધના ભાવમાં 2 રૂપિયાનો વધારો કર્યો હતો. વારે વારે વધતા દૂધના ભાવો મોંઘવારીમાં પીસાતા મધ્યમ વર્ગને પડતા માથે પાટું સમાન છે. ત્યારે આજ રોજ વડોદરામાં દૂધના ભાવમાં વધારાનો ઉગ્ર વિરોધ શહેર કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો હતો. મકરપુરામાં બરોડા ડેરી બહાર કોંગ્રેસના પ્રમુખ ઋત્વિજ જોશીની આગેવાનીમાં કોંગ્રેસ અગ્રણીઓ અને હોદ્દેદારો કાર્યકરોએ બેનર, પોસ્ટર અને દૂધની કોથળીઓ ગળે ભેરવી થાળીઓ વગાડી દેખાવ કર્યા હતા. આ દરમિયાન બરોડા ડેરી બહાર પોલીસનો ચુસ્ત પહેરો ખડકી દેવામાં આવ્યો હતો.
ગરીબ અને મધ્યમ વર્ગની પ્રજા જ્યારે મોંઘવારીથી પીસાઈ રહી હોય ત્યારે આ રાજ્યની સરકાર પ્રજાને રાહત આપવાની જગ્યાએ પ્રજાને લૂંટવાનું કામ કરી રહી છે. સહકારી સંસ્થાના નામથી ડેરીઓ ચાલે છે, નહીં નફો નહીં નુકસાન, પરંતુ જે રીતે તમે જુઓ કે એક લીટરે 2 રૂપિયા દૂધના ભાવમાં વધારો કર્યો છે. આજે ગત મહિને એલપીજી ગેસમાં 50 રૂપિયાનો વધારો કર્યો. વધારો 50નો કરવાનો અને ઘટાડો 10નો કરવાનો. અને દૂધના ભાવમાં તો તમે જુઓ કે નથી પેટ્રોલ ડીઝલના હમણાં ભાવ વધ્યા કે નથી ઘાસચારાના, તો પણ જે ગરીબ અને મધ્યમ વર્ગ જે શહેરના લોકોને જે આ મોંઘવારીથી પીડાઈ રહ્યા છે. આજે એક ઘરમાં 4 વ્યક્તિ હોય, 1 લીટર દૂધ ઓછામાં ઓછું જોઈએ. આજે એક દિવસમાં તમે વિચાર કરો કે 2 રૂપિયા વધારે, આ મહિને કેટલો બોજો. તો મોંઘવારીમાં હમણાં ગેસના બોટલના પણ ભાવ વધ્યા, તો રાહત આપવાની જગ્યાએ આ લોકો લૂંટવાનું કામ કરે છે. રાજ્યની સરકારે આમાં ખરેખર પ્રજાના હિતેચ્છુ હોય સરકાર ભાજપની, તો આ તમે આ લોકોને આદેશ કરો કે ભાવ વધારો શું કામ કર્યો? શું ભવિષ્યમાં ચૂંટણી આવી રહી છે ડેરીની એટલે ભાવ વધારો કરવામાં આવ્યો છે? આજે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આ દૂધના ભાવ વધારાના વિરોધમાં અમે શાંતિપૂર્ણ અમારો દેખાવ બેનર પોસ્ટર સાથે અહીંયા બરોડા ડેરી ખાતે અહીંયા વિરોધ પ્રદર્શન કરવા આવ્યા છે.
ઉલ્લેખનીય છે કે દૂધનો ભાવ છેલ્લા એકાદ વર્ષમાં 2થી 3 વાર વધ્યો છે. સામાન્ય લગતો ભાવ વધારો ગૃહિણીઓનું બજેટ બગાડી મૂકે છે. અગાઉ જ્યારે દૂધના ભાવ વધતા હતા ત્યારે ઉગ્ર અને જલદ આંદોલનથી ભાવ વધારો પરત ખેંચવાની ફરજ પડાવવામાં આવતી હતી. જોકે વર્તમાન સમયમાં વિપક્ષ કમજોર છે. કોંગ્રેસ મીડિયામાં આવવા જ જાણે વિરોધ કરતું હોય તેવું લાગે છે. મીડિયા પૂરતા સીમિત બનતા આ વિરોધથી બરોડા ડેરી કે સરકારને ઝાઝો ફરક નથી પડતો અને એવો આ વિરોધમાં નહીં પણ લગભગ તમામ વિરોધમાં જોવા મળતું હોવાનું રાજકીય જાણકારો માને છે. ટૂંકમાં વડોદરા કોંગ્રેસને પણ ક્યાંક ને ક્યાંક જૂથવાદ નડી રહ્યો હોય તેમ લાગે છે.